કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુલદેવી ખોડિયાર માત કી જય. ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણું વાગી, ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણું વાગી. હું તો ઝબકીને જાગી રે રાતમાં કાનુડાની માયા લાગી. હું તો ઝબકીને જાગી રે રાતમાં કાનુડાની માયા લાગી. પેલો નંદજીનો લાલો રે કાલંદરીને કાંઠે ઊભો, પેલો નંદજીનો લાલો રે કાલંદરીને કાંઠે ઊભો. એના રંગ ભર્યા રાસ મારે કાનુડાની માયા લાગી. એના રંગ ભર્યા રાસ મારે કાનુડાની માયા લાગી. ઈ ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણું વાગે. એ ગોકુળના ગોંદરે રે વાલીડાની વાલીડાની વેણું વાગે. મારા સુખ કેરા સપના રે શામળિયાએ નાખ્યા વેરી. મારા સુખ કેરા સપના રે શામળિયાએ નાખ્યા વેરી. એની મૂર્તિ રમે આંખ મારે કાનુડાની માયા લાગી. એની મૂર્તિ રમે આંખ મારે કાનુડાની માયા લાગી. ઈ ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણું વાગે. એ ગોકુળના ગોંદરે રે વાલીડાની વેણું વાગે. એના પ્રેમ ભર્યા પૂર મારે પાતળિયાએ પાગલ કરી. એના પ્રેમ ભર્યા પૂર મારે પાતળિયાએ પાગલ કરી. મારું હૈયું નથી હાથ મારે કાનુડાની માયા લાગી. મારું હૈયું નથી હાથ મારે કાનુડાની માયા લાગી. ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણું વાગે. ગોકુળના ગોંદરે રે વાલીડાની વેણું વાગે. એના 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 પીસાના સોગલે રે બેની મારું મનડું મોયું. એના મોર પીસા સોગલે રે બેની મારું મનડું મોયું. એના સ્નેહ ભર્યા નાદ મારે કાનુડાની માયા લાગી. એના સ્નેહ ભર્યા નાદ મારે કાનુડાની માયા લાગી. ગોકુળના ગોંદરે રે વાલીડાની વેણું વાગે. ગોકુળના ગોંદરે રે વાલીડાની વેણું વાગે. એના રંગ ભર્યા રાસડે રે ભક્તો આજે ઘેલા બન્યા. એના રંગ ભર્યા રાસડે રે ભક્તો આજે ઘેલા બન્યા.
આ મારો સાહેબ મારા સાથ મારે કાનુડાની માયા લાગી. મારો સાહેબ મારા સાથ મારે કાનુડાની માયા લાગી. ઈ ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણું વાગે. ગોકુળના ગોંદરે રે વાલીડાની વેણું વાગે. હું તો ઝબકીને જાગી રે કાનુડાની માયા લાગી. હું તો ઝબકીને જાગી રે કાનુડાની માયા લાગી. ઈ કૃષ્ણ મંડળના રે સ્વામી તારે શરણે નમું. હું કૃષ્ણ મંડળના રે સ્વામી તમારે શરણે નમું. તમે સદાય શરણો મારા રે કાનુડા તારી માયા લાગી. તમે શરણોમાં રાખજો રે કનૈયા તારી માયા લાગી. એ ગોકુળને ગોંદરે રે કાનુ, ગોકુળને ગોંદરે રે વાલીડાની વેણું વાગી. ઈ ગોકુળના ગોંદરે રે વાલીડાની વેણું વાગી. કૃષ્ણ કનૈયા લાલ.